નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લા આપના મહિલા વિભાગના પાર્ટી પ્રમુખ શ્રી ટાડી પ્રાથમિક શાળા અને આંગણવાડી કેન્દ્રની ઓચિંતી સ્થળ મુલાકાત લેતા વ્યવસ્થા જોવા મળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ટાડી પ્રાથમિક શાળા અને આંગણવાડી કેન્દ્રની મુલાકાત આપના દાહોદ જિલ્લાના મહિલા પાર્ટી પ્રમુખ શ્રી દ્વારા સ્થળ મુલાકાત લેતા શાળામાં ત્રણ ઓરડા અને પાંચ શિક્ષકનું મહેક જોતા ત્રણ ઓરડાઓમાં એકથી પાંચ ધોરણના બાળકોને શિક્ષણ કેવી રીતે પૂરું પાડતા હશે તે એક પ્રશ્ન સતાવી રહ્યો છે. આ શાળામાં બાળકોને રમવાનું મેદાન પણ નથી અને જમવા બેસવાની વ્યવસ્થા પણ જોવા મળી નથી અને આંગણવાડી કેન્દ્ર તદ્દન બિસ્માર હાલતમાં અને જર્જરિત હાલતમાં છે. ખાનગી મકાનમાં બેસી અને અભ્યાસ કરતા જોવા મળ્યા હતા. સરકારશ્રી ભણશે ગુજરાત અને ખેલશે ગુજરાતના ગાણા ગાતા સૂત્રો જાહેરાતો કરી રહી છે, ત્યારે ગ્રાઉન્ડ લેવલે વહીવટી તંત્ર તદ્દન નિષ્ફળ જોવા મળી રહ્યું છે. તો શું સરકાર પાયાની જરૂરિયાત પૂરી પાડવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે સ્થાનિક વહીવટી તંત્ર શાળા અને આંગણવાડી કેન્દ્રની શું વ્યવસ્થા કરશે તેના સપના સેવાઈ રહ્યા છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.